શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઊંટ પાણીનો સંગ્રહ ક્યાં કરે છે? ઊંટ તેની સિસ્ટમમાં પાણીનો સંગ્રહ કેવી રીતે કરે છે? શું પાણીનો વિવેકપૂર્વક સંગ્રહ અને ઉપયોગ કરવા માટે બીજું કોઈ અંગ છે? તમને જાણીને નવાઈ લાગશે કે એક ઊંટ એક સમયે પંચોતેર છોતેર લીટર જેટલું પાણી પીવે છે. પાણીનો આટલો જથ્થો ક્યાં જાય છે? રણની આબોહવાની પરિસ્થિતિઓ ખૂબ જ શુષ્ક હોય છે. તે ભારે પરસેવોનું કારણ બને છે અને પ્રાણીઓ ઘણું પાણી ગુમાવે છે. રણમાં રહેતા લગભગ તમામ પ્રાણીઓ પરસેવા દ્વારા પાણી ગુમાવવાનું કેવી રીતે ઓછું કરવું તે શીખે છે. આ પાસામાં, ઊંટ તેના લોહીના પ્રવાહમાં પાણીનો સંગ્રહ કરે છે. આશ્ચર્યજનક, તે નથી. તે બ્લડ પ્રેશર વધાર્યા વિના તેના લોહીના પ્રવાહમાં પંચોતેર લીટર જેટલું પાણી સંગ્રહિત કરી શકે છે. જ્યારે તે પરસેવો કરે છે, ત્યારે તે પાણી ગુમાવે છે, પરંતુ લોહીનો પ્રવાહ હજુ પણ તેના કાર્યોને જાળવવાનું સંચાલન કરે છે. ઊંટો વિશેની સૌથી આશ્ચર્યજનક હકીકત એ છે કે તે તેમના અંડાશયના રક્ત કોશિકાઓને કારણે તેમના શરીરનું તાપમાન વધારે છે. તેથી, તે તેના શરીરના તાપમાનને નિયંત્રિત કરી શકે છે અને પરસેવાને નિયંત્રિત કરી શકે છે. કેમલ હમ્પ્સની માન્યતાનો પર્દાફાશ થયો. શું ઊંટ તેમના ખૂંધમાં પાણીનો સંગ્રહ કરે છે? તેઓ વાસ્તવમાં નથી કરતા. જ્યારે ઊંટ ખાય છે ત્યારે તેઓ ચરબીનો સંગ્રહ કરે છે. ચરબી એ સેલ્યુલર ઓપરેશન્સ કરવા માટે ઊર્જા પ્રદાન કરવા માટે આદર્શ શ્વસન સબસ્ટ્રેટ છે. ઊંટના ખૂંધમાં પાણી હોતું નથી. વાસ્તવમાં, કયું પ્રાણી સૌથી વધુ પાણીનો સંગ્રહ કરી શકે છે તેનો જવાબ ઊંટ હોઈ શકે છે. તેઓ તેમના લોહીના પ્રવાહમાં પાણીનો સંગ્રહ કરે છે અને જીરાફ પણ કરે છે. જીરાફ પિસ્તાલીસ લીટર પાણીનો સંગ્રહ કરી શકે છે. આ એક અનન્ય અનુકૂલન છે જે આપણે પ્રાણીઓમાં શોધી શકીએ છીએ જે રણ જેવા શુષ્ક વાતાવરણમાં રહે છે. આપણે બેક્ટ્રિયન ઊંટોમાં પણ બે હમ્પ શોધી શકીએ છીએ. તેઓએ પાણી નહીં પરંતુ વધુ ચરબીનો સંગ્રહ કરવા માટે એક વિશિષ્ટ સુવિધા વિકસાવી છે.